જય સ્વયંભૂ. કહે છે કે આકાશનું અંતકરણ પંચક, અંતકરણ મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. વાયુનું પ્રાણ પંચક વ્યાન, સમાન, ઉડાન, પ્રાણ અને સમાન અપાન. તેજનું જ્ઞાનેન્દ્રિય પંચક શ્રોત એટલે કાન, તસ્વા એટલે સાંભળે, ચક્ષુ એટલે આંખ, જીહવા એટલે જીભ અને પ્રાણ નાક, જેનાથી જ્ઞાન થાય છે. જળનું કર્મેન્દ્રિય પંચક વાક, વાણી, પાણી, હાથ, પાદ એટલે પગ, શિશ્ન એટલે લિંગ અને ગુદા એ ક્રિયા કરનારી ઇન્દ્રિયો છે. પૃથ્વીનું વિષય ચક્ર શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ પાંચ પ્રકારના વિષયો છે. ઉપરના તત્વો પંચ મહાભૂતોમાંથી બનેલા હોવાથી તારા આત્માના નથી. તું એ તત્વનો તું એ તત્વો નથી, કારણ કે તું એ બધાનો દ્રષ્ટા છે. હે શિષ્ય, ઉપર દર્શાવેલા પચીસ તત્વોનું સ્વરૂપ ઓળખવા માટે જે જ્ઞાનરૂપ ક્રિયા થાય છે તેને હવે બીજી પ્રક્રિયામાં બતાવું છું. આકાશનું અંતકરણ પંચક કરતા અને ભોગતા છે, તેના પ્રક્રિયા દ્વારા સમજી લેવું જોઈએ. અંતકરણ દેહના સુખ દુઃખ, જ્ઞાન વગેરેનો અનુભવ આ અંતકરણ દ્વારા થાય છે. કાર્ય કરવાની પ્રાથમિક પૂર્ણા આ અંતકરણથી થાય છે. તેના દેવતા વિષ્ણુ છે અને હવે છે મન. અંતકરણમાં કાર્ય કરવાની પૂર્ણા થયા બાદ એ કાર્ય કરવું કે ન કરવું, આવા સંકલ્પ વિકલ્પો મન દ્વારા થાય છે. તેના દેવતા ચંદ્ર છે. અને હવે છે બુદ્ધિ. મન દ્વારા કરેલા સંકલ્પ વિકલ્પો નિશ્ચય આ બુદ્ધિ દ્વારા થાય છે. તેના દેવતા બ્રહ્મા છે. અને હવે છે ચિત્ત નિશ્ચિત કરે કરે છે. નિશ્ચિત કરેલા કાર્યનું ચિંતન કરવું, અર્થાત કઈ રીતે આ કાર્ય સારું થશે, તેમાં કયા કયા વિઘ્નો આવશે, એ વિઘ્નોને કેવી રીતે દૂર કરવા, આ પ્રકારનું ચિંતન ચિત્ત દ્વારા થાય છે. ચિત્તના દેવતા નારાયણ છે. અને હવે છે અહંકાર. આ કાર્ય હું કરું છું, આ કાર્ય મેં કર્યું છે, એવો અહંભાવ આ તત્વના કારણથી આવે છે. એના દેવતા રુદ્રદેવ છે. જેમ કોઈ બ્રાહ્મણ રસોઈ કરતો હોય તો રસોઈયો એને ભણાવતો હોય તો એને શિક્ષક કહેવાય છે. શિક્ષક કહેવાય છે. મૂળમાં તો એ બ્રાહ્મણ છે. આમ અંતઃકરણ એક જ હોવા છતાં તેની વૃત્તિઓના ભેદથી તેના નામો જુદા જુદા પડ્યા છે. હે જીવ, આ બધાનો તું જ્ઞાતા અને